નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન એન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ચોટીલા તાલુકાના મોકાસર ગામે, જેમને મગફળીમાં એક દેશી એવો જુગાડ કરી અને કહેવાય ને કે વેસ્ટમાંથી બેસ્ટ કરી અને સારો એવો જુગાડ કરી અને ભૂંડ રોકવાનો પ્રયાસ કર્યો છે અને 110% રિઝલ્ટ આવે છે અને જે નજીવા ખર્ચે થઈ જાય છે એવો જ જુગાડ કરેલો છે. તો આપણે ભાઈનું નામ જાણશું અને એમનો પરિચય લઈશું, પછી આપણે આગળ વિડીયોમાં શરૂઆત કરશું. તો જે ખેડૂત મિત્રો અમારી ચેનલમાં નવા હોય એ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો મોટાભાઈ, તમારું પહેલાં નામ જણાવો અને પછી તમારું એડ્રેસ એક આપી દો.
મારું નામ રાજપરા સંદીપભાઈ દિનેશભાઈ, ગામ મોકાસર.
હા.
અને ભાઈ, મેં આ 5 વીઘાની મગફળી કરી છે.
હા.
આ મગફળીમાં 250 રૂપિયામાં ફરતી હાડીયું મારી છે.
આ હાડી તમારે 250 રૂપિયામાં આવી ગઈ?
250 રૂપિયામાં આવી ગઈ.
અને આ 5 વીઘાનો પ્લોટ છે તમારે?
5 વીઘાનો પ્લોટ છે કમ્પ્લીટ.
તો તમે આ હાડી ક્યાંથી લાવ્યા હતા?
આ હાડી હું ચોટીલામાં લાવ્યો હતો.
તમારી એક હાડીની કિંમત કેટલી પડી હતી?
આ એક હાડીની કિંમત 10 રૂપિયા.
10 રૂપિયા જેવી. તો આ તમે એક હાડી આપણે જે પટ્ટામાં હોય એમાંથી તમે બે ફાળિયા કર્યા છે ને?
બે ફાળિયા ઊભી શીરી છે.
ખેડૂત મિત્રો, સંદીપભાઈ એમ કહે છે કે એક હાડીમાંથી બે ભાગ, ઊભી હાડી હોય એમાંથી બે ભાગ કરી અને હાડી લંબાઈ દીધી, બરોબર ને?
લંબાઈ દીધી.
અને આ તમે જોઈ શકો છો આવી રીતે લાકડાના ખાપા ખોડી, આ બધે બાજુ બધે બતાવો, લાકડાના ખાપા ખોડી અને વાડી ફરતે બોર્ડર મારી દીધી છે, જેથી આનો શું શું ફાયદો થાય બીજો?
આમાં ભૂંદણા ન આવે, શેઢાડે ન આવે.
શેઢાડીયું ન આવતી હોય કદાચ.
હા.
હા. આ તમારે આવડો ભાળે એટલે શેટેથી જ પાછા વળી જતા હશે ને?
શેઠેથી જ પાછા વળી જાય.
તો ખેડૂત મિત્રો, આ તમારે આખી વાડી 5 વીઘાની છે, જેમાં સંદીપભાઈએ મગફળી વાવેલી છે અને 250 રૂપિયામાં આખી વાડીમાં થઈ રહી છે એમ કહે છે.
આખી વાડીમાં, હા.
આખી વાડીમાં થઈ રહી ને?
આખી વાડીમાં.
અને આ હાડીની એવી કાંઈ કિંમત હોતી નથી. જે વેસ્ટમાંથી બેસ્ટ કરી અને સારા એવા પ્રગતિશીલ ખેડૂત કહી શકાય, જે એમને પોતાની કોઠા સૂઝથી મગજ દોડાવી અને આ કામ કર્યું છે, બરોબર છે ને?
બરોબર.
અને જો ઝટકાને એવું લે તોય છતાંય ભૂંગળા હેઠથી ગરી જતા હોય છે.
હા.
ઝટકો તો જો કે વાળા ઘણા બધા ભૂંડ તોડીને વ્યા જાય, વાળાને ગણકારતા પણ નથી. અને ઝટકાની કિંમત ગણો તો 7,000, 10,000, 12,000 જેવા ખેડૂતને જેવા લેવાવાળા ને જેવા દેવાવાળા એવી કિંમતો લે છે, બરાબર છે ને સંદીપભાઈ?
બરોબર. હા, આમાં એક પણ ભૂંદણું ભૂંદણું નથી આવેલું, જોઈ જવો.
તમે આ અંદર આવીને બતાવો આપણે ખેડૂત મિત્રોને. આપણે સંદીપભાઈ તમે સહેજ આગળ આવીને બતાવો કે ખેડૂત મિત્રોને જાઓ થોડોક અંદર આવી જાઓ.
હા,
કે આની અંદર તમે જોઈ શકો છો આ મગફળી અત્યારે આની અંદર તમે ક્યાંય ક્યાંય તમે ભૂંડની રજાડ નહીં ભાળો, આખી વાડીની અંદર ક્યાંય નથી રજાડ.
આ મગફળી જોઈ જવો. આ
અને સારું એવું રિઝલ્ટ આવે છે અને નજીવા ખર્ચે થઈ જાય છે. આપણે એવું નથી કહેતા કે અહીંયા આખી વાડીમાં આપણે આંટો માર્યો છે. આ તો શું કે એક નાગર આ મગફળીમાં નુકસાન ન થાય એટલે આપણે આગળ નથી જવું, બરોબર છે ને? જેટલા મગફળીમાં જે ખેડૂત મિત્રો વાવતા હોય બધાને ખબર હોય કે મગફળીમાં જેટલું હાલવી એટલું નુકસાન થાય. નાગર ઉમળાઈ જાય એટલે એ મગફળીના દોડવા ન બેસે, એટલે આપણે આગળ નહીં જઈએ. પણ આ બધે તમે ક્યાંય કરતાં ક્યાંય ભૂંડ અંદર ગયું નથી. તો ખેડૂત મિત્રો, આ જે હાડીના ફાયદા છે એ ઘણા બધા છે. આની અંદર જો શેઢાડી નથી આવતી અને ભૂંડ નથી આવતા અને શેઠેથીના ઝબકાય છે, અંજવા પાડે, બરોબર ને સંદીપભાઈ?
હા, બરોબર.
રોજડા પણ આની અંદર જાવા કરતા નથી, ભલે નીસી છે પણ તોય ન આવે, કારણ કે એમને એમ થાય કે અહીંયા કંઈક આપણે બાંધેલું છે એની અંદર હલવાઈ જઈશું, એવું બીક લાગે. તો ખેડૂત મિત્રો, આ હાડીના ફાયદા અનેક છે અને દેશી જુગાડ કરી અને 250 રૂપિયા એટલે કાંઈ ન કહેવાય. 250 રૂપિયામાં તો ખેડૂત માવા, બીડિયું, સિગરેટ આવા ખર્ચા થઈ જતા હોય છે, બરોબર છે ને? તો આ નજીવા ખર્ચે સંદીપભાઈએ દેશી જુગાડ કરી અને ભૂંડ રોક્યા છે, જે બધા ખેડૂત મિત્રોને એક સંદેશ દેવા લાયક છે કે આમાંથી ઘણા બધા ખેડૂતને જાણવા જેવું છે કે આવા વેસ્ટમાંથી બેસ્ટ કરી શકાય અને ખર્ચા ઝાઝા ઝટકાના છે. કોઈ શોર્ટ મૂકે, ઘણા બધા ખેડૂત મિત્રો શોર્ટ મેકતા હોય છે, જે ભૂંડનો ત્રાસ હોય તો શોર્ટ મેકતા હોય, પણ શોર્ટમાં જો આપણા ને આપણા ખેડૂત પોતાના ને પોતાની વાડીમાં જે શોર્ટ મેકતા હોય, દાખલા તરીકે મેં શોર્ટ મેક્યો અને હું રાતે વહેલો જાગી અને મગજમાંથી નીકળી ગયો તો આપણે શેડે અડી દેવી તો ઘણા ખેડૂત મિત્રો મૃત્યુ પણ પામ્યા છે.
હા, આપણા ને આપણા
ઘણા દાખલા આપણે જોયેલા છે, નથી જોયેલા સંદીપભાઈ?
જોયેલા છે.
તો આમાં આપણે કોઈ મોતનો ભય નથી રહેતો અને સામાન્ય ખર્ચમાં થઈ જાય છે. અને ઝટકો લ્યો તો ઝટકાના ઘણા બધા ખર્ચા આવતા હોય છે. ઝટકામાં પણ આપણા બાળકો રમતા હોય કે આપણે જઈ સડવી તો ઝટકો તો શોર્ટ કરતાય તે આવે, એક વખત મેકી દે, પણ ઝટકો આવે એટલે તો આમ કહેવાય ને કે આખા શરીરને રગે રગું ઢીલી કરી નાખે, એવું કામ ઝટકો પણ આપે. પણ તોય ભૂંડ તો ઝટકાને નથી ગણકારતા, હેઠથી ગડકી અને તોય રજાડ કરતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ દેશી જુગાડથી ઘણો બધો ફાયદો સંદીપભાઈને થાય છે અને ઘણા બધા ખેડૂત મિત્રો કરતા પણ હશે આવો દેશી જુગાડ. જે ખેડૂત મિત્રોએ આવો સાડી બાંધી અને રજાઈડ થતી અટકાવી હોય એ ખેડૂત મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો કે અમે પણ બાંધી છે અને અમારે પણ આવા ફાયદા થાય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે આટલું જણાવ્યું અને બીજા આવા નવા વિડીયોમાં ફરી વખત મળશું, ત્યાં સુધી લઈશું રજા. જો કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. સબસ્ક્રાઈબ કરી અને બાજુની બેલ આઇકન ઘંટડી દબાવવાનું ન ભૂલતા, જેથી આવી અવારનવાર માહિતી મળતી રહે. ફરી વખત નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.